લાલ ચટાકેદાર દાણા મુઠીયાનું શાક આજે આપણે અલગ જ રીતથી બનાવીશું. આ રીતે આપણે દાણા મુઠીયાનું શાક બનાવવા માટે દાણાને અલગથી બાફવા પણ નહીં પડે અને સાથે મુઠિયાને અલગથી તળવા પણ નહીં પડે. આજે આપણે બંને એકમાં જ બનાવીશું, ડાયરેક્ટ કુકરમાં જ આ શાક બનાવીશું, જેથી તમે આરામથી 15 મિનિટમાં આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને તે પણ લાલ ચટાકાર એકદમ ટેસ્ટી શાક બનાવીને. તો ચાલો આજે ફટાફટ જોઈ લઈએ એકદમ ટેસ્ટી લાલ ચટાકેદાર દાણા મુઠિયાના શાકની રેસિપી. એના માટે 1.5 કપ જેટલા અહીંયા મેં તુવેરના દાણા લીધા છે. તુવેરના દાણા ખાસ ધ્યાન રાખવાના, એકદમ લીલા સરસ છમ જેવા હોય ને તેવા લેવાના. થોડાક પીળા સફેદ જેવા હોય તો પણ ચાલશે, જરૂરી નથી, પણ આવા લીલા લીલા દાણા મળી રહ્યા તો તમારે એ લેવાના. હવે મેં અહીંયા 1.5 કપ જેટલા દાણા લીધા છે, એની સામે અડધો કપ જેટલા વટાણા લીધા છે. મને પર્સનલી થોડાક વટાણા અંદર શાકમાં હોય તો મજા આવે છે, પણ જો તમારે એકલા જ તુવેરથી બનાવવા હોય તો પછી એકલી તુવેર 2 કપ જેટલી લઈ લેવાની. કોઈ વાટકીનું માપ લેવું હોય તો પછી કોઈ વાટકી લઈ લેવાની અને 2 વાટકી જેટલા દાણા લઈ લેવાના. હવે એક બાઉલ લઈ લેવાનો છે અને તેમાં આપણે દાણા ઉમેરી દેવાના છે. તો મેં તુવેરના દાણા ઉમેરી દીધા છે અને સાથે વટાણા પણ ઉમેરી દીધા છે. હવે આમાં આપણે 1-2 બરફના ટુકડા ઉમેરી દેવાના છે અને સાથે પાણી ઉમેરી દેવાનું. આ રીતે કરવાથી થોડાક આપણા દાણા છે એ ફ્રીઝ થઈ જાય છે, જેથી એને બાફતી વખતે એનો કલર સરસ લીલો છમ રહે છે, એકદમ પીળા જેવા શાકમાં થઈ નથી જતા. આને આપણે ઝાઝી વાર પલાળવાના નથી, બસ મુઠિયા બનાવીને ત્યાં સુધી જ આપણે એને રાખવાના છે. 5 થી 7 મિનિટ જ સાઈડમાં એને રાખવાના છે. હવે એક લીલો મસાલો બનાવી લઈએ. એના માટે પોણો કપ જેટલી કોથમીર લઈ લેવાની, દાંડી સાથે જ કોથમીરને લઈ લેવાની અને પોણો કપ જેટલું લીલું લસણ લઈ લેવાનું છે. સાથે થોડાક આદુના ટુકડા લઈ લેવાના અને તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લીલા મરચાં લેવાના. અહીંયા મેં તીખા અને મોળા બંને લીલા મરચાં લીધા છે અને એને મિક્સરમાં આપણે પીસી લેવાનું છે. અહીંયા પાણી વગર જ એમનેમ જ પીસી લેવાનું છે. થોડીક પેસ્ટ જેવું કરી લેવાનું છે, જેટલી બને એટલી પેસ્ટ કરી લેવાની. તમે જોઈ શકો છો મેં આ રીતની પેસ્ટ કરીને એની તૈયાર કરી છે, પણ પાણી અંદર નથી નાખ્યું, પાણી ખાસ નથી નાખવાનું, બસ એમનામ જ એને મિક્સરમાં પીસી લેવાની છે. હવે એક બોલ લઈ લેવાનો, આમાં આપણે મુઠિયાનો લોટ બાંધીશું. તો તેમાં 1 કપ જેટલી મેથી લઈ લેવાની, ઝીણી સમારેલી મેથી લઈ લીધી છે. જે વાટકીથી તમે દાણા માપ્યા હોય એ વાટકી 1 વાટકી જેટલી મેથી લેવાની, એમાં પોણો વાટકી ચણાનો લોટ લેવાનો. હવે આમાં 1/4 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો છે. જો કરકરો લોટ મળતો હોય તો કરકરો લોટ લેવાનો, નહીંતર પછી રોટીનો લોટ લઈ લેવાનો છે. અને પછી આમાં આપણે જે લીલો મસાલો વાટીને રાખ્યો એ ઉમેરી દેવાનો. તો 1 ચમચી જેટલો લીલો મસાલો ઉમેરી દીધો છે. સાથે અડધી નાની ચમચી લાલ મરચું પાવડર, અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. મીઠું થોડુંક ઓછું જ ઉમેરજો અત્યારે. 2 ચપટી હળદર ઉમેરી દેવાની છે અને અડધી નાની ચમચી ખાંડ ઉમેરી દેવાની છે. સાથે અહીંયા 1 મોટી ચમચી લીંબુનો રસ ઉમેરી દેવાનો. લીંબુનો રસ ના ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય છે.
સાથે 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું અને આને મિક્સ કરી દેવાનું. હવે મિક્સ કરી લીધા પછી આપણે એનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે આપણે અહીંયા દહીંનો ઉપયોગ કરવાના છે. તો મેં અહીંયા મોડું દહીં લીધું છે. જો તમે લીંબુનો રસ ન ઉમેરવો હોય તો તમે ખાટું દહીં લઈ લેવાનું કે પછી મોડું દહીં લેવાનું. દહીંથી આપણે લોટ બાંધવાનો છે. દહીંથી એકદમ ટેસ્ટ સરસ આવે છે, તો ખાસ દહીંથી ઉમેરજો, નહીં તો પછી તમે પાણીથી પણ લોટ બાંધી શકો છો. જરૂર હોય એટલું જ ઉમેરવાનું દહીં અને કઠણ લોટ બાંધી લેવાનો. પછી એમાં 2 ચપટી જેટલો સોડા ઉમેરી દેવાનો છે. ખાવાનો સોડા અહીંયા મેં લીધો છે, એ ઉમેરી દેવાનો અને સરસ મિક્સ કરી લેવાનું એને. હવે મિક્સ થઈ ગયા પછી હાથમાં તેલ લગાવીને એને આપણે બોલ્સ બનાવી લેવાના. બોલ્સ અહીંયા બહુ મોટા ના બનાવતા, કેમ કે આપણે એને બાફીશું તો એ પાછા ફૂલાશે, એટલે મીડિયમ કરતાં પછી નાની સાઇઝના બનાવવાના. તો તમે જોઈ શકો છો અહીંયા મેં આને બનાવીને તૈયાર કરી લીધા છે. હવે એક મસાલો બનાવવાનો છે. તો તેના માટે 1.5 મોટી ચમચી જેટલો કાશ્મીરી મરચું લઈ લેવાનું કે પછી તીખાસ પ્રમાણે મરચું લઈ લેવાનું. 1.5 મોટી ચમચી ધાણા જીરું લઈ લેવાનું છે. અડધી નાની ચમચી જેટલી હળદર લઈ લેવાની છે અને 1 નાની ચમચી જેટલો કિચન કિંગ મસાલો કે પછી ઊંધિયાનો મસાલો હોય તો તે લઈ લેવાનો, અને જો એ ના હોય તો પછી ગરમ મસાલો લઈ લેજો. અને આને પાણી નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે. તો જોઈએ એટલું પાણી ઉમેરવાનું અને એની પેસ્ટ બનાવવાની છે. જરૂર પડે તો પાછળથી ઉમેરી દેવાનું. 4 મોટી ચમચી જેટલું મેં પાણી ઉમેર્યું છે અને આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે પાણીમાં ઓગાળીને મિક્સ કરીને પેસ્ટ ઉમેરવાથી તેલમાં આપણે આ પેસ્ટ નાખીશું તો મસાલા બળશે નહીં. હવે કુકરમાં જ આપણે બનાવવાના છીએ, તો કુકરમાં જ 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ માપથી 4થી 5 વ્યક્તિને સર્વ કરી શકાય તેટલું શાક બની જશે. પણ જો તમારે તેલ ઓછું ખાવું હોય તો 2 ચમચી તેલમાં પણ તમે આ શાક બનાવી શકો છો. હવે તેમાં અડધી ચમચી રાઈ, 1 નાની ચમચી જીરું, થોડીક હિંગ, તમાલપત્ર અને લાલ મરચાં સૂકા ઉમેરી દેવાના અને બધી વસ્તુને સરસ ફૂટવા દેવાની. રેસિપીને લાઇક કરવાથી અમારું મોટિવેશન ખૂબ જ વધતું હોય છે, તો ચોક્કસથી રેસિપીને લાઇક જરૂરથી કરી દેજો અને તમે કઈ કઈ જગ્યાએથી આ રેસિપી જોવો છો એ પણ કમેન્ટ કરીને મને ચોક્કસથી કહેજો. પછી જે લીલો મસાલો કરીને રાખ્યો એ ઉમેરી દેવાનો. હવે આને સરસ અડધી મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર સાતરી લેવાનું. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સાતરી લેવાનું. કાચો ટેસ્ટ લસણનો જતો રહે ત્યાં સુધી સાતળવાનું. પછી આપણે જે પેસ્ટ મસાલાની, સૂકા મસાલાની બનાવીને રાખી એ ઉમેરી દેવાની છે અને એને પણ તેલમાં સાતરી લેવાની છે. અને પણ અડધીથી 1 મિનિટ સુધી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સાતરીને તૈયાર કરી લેવાની.
તમે જોઈ શકો છો તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આમાં આપણે 1 કપ જેટલી ટમેટાની પેસ્ટ ઉમેરી દેવાની છે. મેં બસ મિક્સરમાં ટમેટાને પીસી લીધા હતા, એને ગાયડા પણ નથી, એની પ્યુરી પણ નથી કરી, બસ ખાલી મિક્સરમાં પીસી લેવાના અને આમાં ઉમેરી દેવાના. બે મોટા ટમેટા લેશો તો તમારે અહીંયા 1 કપ જેટલી પેસ્ટ બની જશે. તમારે અડધી કપ જેટલી ઉમેરવી હોય તો અડધો કપ પણ ઉમેરી શકાય. હવે મિક્સ કરીને આપણે આવી રીતે તેલ સરસ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને પકાવવાની છે. આટલું તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે પેસ્ટને, ટમેટાને પેસ્ટને પકાવી લેવાની છે. પછી એમાં દાણા ઉમેરી દેવાના. પાણી મેં એને કાઢી નાખ્યું હતું અને આ દાણા આમાં ઉમેરી દીધા છે. એને સરસ મિક્સ કરીને આપણે 1 મિનિટ સુધી મસાલા સાથે ચડવા દેવાનું. હવે આમાં આપણે ગરમ પાણી ઉમેરવાનું. તો ગરમ પાણી તમારે જેટલી ગ્રેવી કરવી હોય એ પ્રમાણે ઉમેરવાનું. મેં અહીંયા 1 કપ જેટલું અત્યારે ગરમ પાણી ઉમેરી દીધું છે. ઠંડુ પાણી ખાસ ઉમેરતા નહીં, ગરમ પાણી જ ઉમેરજો આમાં. અને આને સરસ હલાવી લેવાનું. હવે પાણી ઉકળવા માંડે એટલે તેમાં મીઠું, 1 નાની ચમચી ખાંડ અને 1 મોટી ચમચી ટોપરું ઉમેરી દેવાનું. મેં સૂકું ટોપરુંને ખમણીને આમાં ઉમેરી દીધું છે. ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય અને જગ્યાએ લીલું ટોપરું ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકાય. હવે એક વખત મિક્સ કરી લેવાનું અને પાણીને ઉકળવા દેવાનું. આવી રીતે પાણી ઉકળે એટલે આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે આમાં ઉમેરતું જવાનું. પણ ખાસ ધ્યાન રાખવાનું, પાણી ઉકળતું હોવું જોઈએ તો જ અંદર મુઠિયા ઉમેરતું રહેવાનું અને એક સાથે વધારે મુઠિયા નહીં ઉમેરી દેવાના, એક એક મુઠ્ઠી ઉમેરતું જવાનું અને એને ઉકાળતું જવાનું. જેમ જેમ એ ઉકળતું જશે એમ એમ તમારે એને મૂકતું જવાનું અંદર મુઠ્ઠિયું. એક સાથે વધારે પડતું નાખશો ઠંડુ થઈ જશે અને મુઠિયા કાચા બની રહી જશે. તો જરૂર પડે તો પાછું પાણી ઉમેરી દેવાનું. મેં અહીંયા ટોટલ 1.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે, એટલે આશરે 350થી 400 ml જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે કુકર બંધ કરીને મીડિયમ ગેસ ઉપર એને 10 મિનિટ પકાવી લેવાનું છે. હવે એને આરામથી ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જશે એટલે તમે જોઈ શકો છો સરસ દાણા મુઠીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું હશે. આ રીતે બનેલા મુઠિયા એકદમ ટેસ્ટી પણ બનશે, તમારે તળવા પણ નહીં પડે અને સાથે એને તમે જોઈ શકો છો આવી રીતે પાણીમાં ઉકાળશો તો પણ એ સરસ ચડી જશે. બસ ખાલી તમારે એમાં સોડા ઉમેરવાના રહેશે. હવે અડધી નાની ચમચી જેટલો મેં ગરમ મસાલો લઈ લીધો છે. જો તમે આગળ ગરમ મસાલો ઉમેરો હોય તો નહીં ઉમેરવાનો. અને મારી જેમ વધારે પડતી જ કોથમીર ઉમેરી દેવાની, કેમ કે મને ખૂબ જ ભાવે છે કોથમીર, એટલે મેં વધારે પડતી જ ઉમેરી છે. તમારે જેટલી જોઈતી હોય એટલી અંદર ઉમેરી દેવાની અને હળવા હાથે એને મિક્સ કરી દેવાનું. અત્યારે તમને થોડોક રસો લાગશે, પણ 5થી 10 મિનિટમાં આ બધો જ રસો એબ્ઝોર્બ થઈ જશે ને એકદમ ઘાટી ગ્રેવી થઈ જશે, એટલે થોડુંક પાણી વધારે જ રાખજો.
તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી આપણું દાણા મુઠિયાનું 15 મિનિટમાં શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમને એકદમ ટેસ્ટી બનશે, તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. આ રીતે તમે પરોઠા, પૂરી, થેપલા કે રોટલા રોટલી સાથે સર્વ કરી શકો છો. મેં આજે એને પરોઠા સાથે સર્વ કર્યું છે. તો આ રીતે ચોક્કસથી લાલ ચટાકેદાર દાણા મુઠીયાનું શાક જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સાથે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ દાણા મુઠીયાનું શાક. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.